નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે વિશાલ મહેશ્વરી. આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. આપણે પોસ્ટ ઓફિસ પોસ્ટ ઓફિસમાં અત્યારે નવું વર્ઝન લોન્ચ થયું છે, જે જેને IT કહેવાય છે. પહેલા સેપનો વર્ઝન હતો, અત્યારે IT two point ઝીરોનો જે સોફ્ટવેર અપડેટ થયું છે, તેના કારણે ઘણી સમસ્યા લોકોને સામે આવી રહી છે કે પોસ્ટ ઓફિસમાં કોઈ પણ સર્વે અત્યારે સ્પીડ સ્લો ચાલે છે, તેના લીધે પોસ્ટ ઓફિસમાં ભીડભાડનો દૃશ્ય દેખાય છે. અને પોસ્ટ માસ્ટર દીપ્તિબેન ઠક્કરનો કહેવું એવું છે કે ભાઈ, આ સોફ્ટવેર બાવીસ સાત બે હજાર પચીસના રોજ લોન્ચ થયેલ હતો. તે તમામ અ, ગુજરાતમાં જે સોફ્ટવેર લોન્ચ થયેલું છે, સર્વિસ એ જ રહેશે, મતલબ અપડેટ નવી શરૂઆત કરવાની હોય છે, જેમાં IT two point ઝીરોની જે સર્વે લાઇન, જે ઇન્ટરનેટ સર્વે છે, તે સ્લો ચાલી રહ્યો છે. તેના કારણે ઘણી બધી સમસ્યા સામે ઉકેલ સામે આવી રહ્યા છે. અને આટલું જ નહીં કે આપણી આ ગાંધીધામમાં સાત પોસ્ટ ઓફિસો છે. B S N L post office main head office છે એ આદિપુરમાં, કંડલા ફિટિઝન, કંડલા પોર્ટ, ગોપાલપુરી, આદિપુર વગેરે. આપણે જોવા જઈએ તો પાંચ થી સાત પોસ્ટ ઓફિસો ત્યાં છે. તેઓ તમામે તમામ જગ્યાએ નેટવર્ક સ્લો સ્પીડ ચાલી રહી છે. અને તે દરમિયાન અત્યારે તો નવું નવું અત્યારે લોન્ચ થયેલું છે, તો એ લોન્ચના કારણે જે નેટવર્ક સર્વે જે છે એ થોડો ડાઉન સ્પીડ જોવા મળી રહી છે. તેના કારણે ઇન્ટરનેટની સ્પીડના સ્લોના કારણે અ, લોકોની ભીડ એકઠા થઈ રહી છે. તો પોસ્ટ માસ્ટર્સ ઓફિસર્સ દીપ્તિબેન ઠક્કરે એવું જણાવ્યું છે કે ટૂંક સમયમાં એનું પણ સોલ્યુશન જલ્દીથી લાવશું. જોતા રહો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. આપની સાથે વિશાલ મહેશ્વરી. જય હિન્દ.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.